બીજાથી અલગ બનો. નંબર 1, તમારું ધ્યેય સ્પષ્ટ કરો અને તે તરફ કાર્યશીલ રહો. નંબર 2, તમારું અનોખું ટેલેન્ટ શોધો અને તેને શાર્પ કરો. નંબર 3, બીજાની કોપી ના કરતા, તમારી પોતાની ઓળખ બનાવો. નંબર 4, નકારાત્મક લોકોને નકારો અને તમારી સ્ટ્રેન્થ પર કામ કરો. નંબર 5, સતત નવી વસ્તુઓ શીખતા રહો અને જ્ઞાન વધારતા રહો. નંબર 6, આકર્ષક બનવા માટે નવું વિચારતા શીખો. નંબર 7, તમારી દિનચર્યામાં નાના મોટા પરિવર્તન લાવો. નંબર 8, સમસ્યાઓને એક તક તરીકે જુઓ અને સાહસ કરો. નંબર 9, તમારી સફળતા માટે કોઈ પણ ટૂંકા રસ્તાઓ ન અપનાવો, ધીરજ રાખો. જો તમે બીજા કરતાં સારા બનવા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.